રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાના એસપી શ્રી હિતેશ પાંડે સાહેબની સૂચના મુજબ હાલના ઇન્ચાર્જ એસપી શ્રી હાર્દિક પ્રજાપતિ સાહેબે દ્વારકા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.કે. ગોયલ સાહેબ અને તેમની ટીમને ઇંગ્લિશ દારૂની બધી ડામવા સારું કામગીરી કરવામાં જણાવેલ. જે કામગીરી દરમિયાન વર્કઆઉટમાં પોસઈ બારસિયા, પોસઈ દેવમુરારી અને પોસઈ ચૌહાણની ટીમને કામે લગાડવામાં આવેલ. જે દરમિયાનમાં ખાનગી રાહે બાતમી મળતા આરએસપીએલ ઘડી કંપનીની સામે આવેલ ગાત્રાળ હોટલના કમ્પાઉન્ડમાં ટ્રક નંબર GJ 37 T 5376 નંબરનો પાર્ક કરેલ છે, જે ટ્રક ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરી રહેલ હોવાની બાતમી મળેલ. આ બાતમી આધારે આયોજનપૂર્વક આખી ટીમે રેડ કરતા રેડ દરમિયાન કૈલાસકુમાર મોહનલાલ બિશ્નોઈ, જે બાડમેર જિલ્લાના, જિલ્લા બાડમેરના, રાજસ્થાનના હોવાનું માલુમ પડેલ અને ટ્રકની સર્ચ દરમિયાન પશુચારાના બાચકાની ઓથ હેઠળ નીચે છુપાવેલ ઇંગ્લિશ દારૂ મળી આવેલ, જે દારૂમાં અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ કુલ 13,272 મળી આવેલ, જેની કિંમત 53,08,800 થાય. સાથે ટ્રકની કિંમત 35 લાખ અને પશુ આહારની બાચકા 100 નંગની કિંમત રૂપિયા 10,000 એમ મળીને કુલ 88,29,940ની કિંમતનો મુદ્દામાલ મળી આવેલ છે. આ કાર્યવાહીમાં એલસીબી દ્વારકાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.કે. ગોહિલ, એમની સાથે પીએસઆઈ બારસિયા, પીએસઆઈ દેવમુરારી, પીએસઆઈ ચૌહાણ, એએસઆઈ સજુભા, અરજણભાઈ મારુ, અજીતભાઈ, વિપુલભાઈ ડાંગર અને એચસી જેસલસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા વગેરેનો જોડાયેલ હતા.